નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ 1380થી 1405, સિદ્ધપુર 1221થી 1540, ધારી 1245થી 1530, જોટાણા 1360થી 1421, ધંધુકા 940થી 1471, રાજકોટ 1221થી 1560, પાટડી 1305થી 1345, ધ્રોલ 1000થી 1526, આંબલિયાસણ 1390થી 1390, હળવદ 1200થી 1600, વિરમગામ 1144થી 1392, કોડીનાર 800થી 1450, મોરબી 1250થી 1550, જામજોધપુર 800થી 1591, જેતપુર 774થી 1556, બાબરા 1260થી 1610, બહુચરાજી 1400થી 1470, ચાણસમા 1371થી 1511, ખાંભા 1176થી 1551, સાવરકુંડલા 1200થી 1655, વાંકાનેર 1000થી 1600, વડાલી 1210થી 1310, અમરેલી 760થી 1575, કડી 1360થી 1476, જસદણ 800થી 1540, ભાવનગર 1000થી 1615, લાખણી 1486થી 1486, જામનગર 900થી 1615, અંજાર 1350થી 1508, પાટણ 1250થી 1564, થરા 1390થી 1451, વિજાપુર 1100થી 1531, કુકરવાડા 1325થી 1493, ગોઝારિયા 1250થી 1471, ઉનાવા 1151થી 1538, વિસનગર 1100થી 1590.